નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચારના વિરોધમાં અખિલ કચ્છ સાધુ સંત મંડળ દ્વારા રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર અપાયું. આજે ભુજમાં kutch જિલ્લાના વિવિધ વિસ્તારના સંતો મહંતોના આહવાનથી અનેક હિન્દુ સંગઠનો તથા ભાઈઓ અને બહેનો સાથે જ્યુબિલી ગ્રાઉન્ડથી રેલી નીકળી અને કલેક્ટર કચેરીએ પહોંચી હતી. શ્રી અખિલ કચ્છ સાધુ સંત મંડળ દ્વારા રેલી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બાંગ્લાદેશમાં હિન્દુ લઘુમતી ધર્મના લોકો ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવી રહ્યા છે તેથી ભારતમાં સમગ્ર લોકો આઘાતમાં છે. આ રોષને આજે વ્યક્ત કરી અને અત્યાચારો રોકવા સંત સમાજે આવેદનપત્ર આપ્યું હતું. સમગ્ર બાબતે એકલ માતા જાગીરના મહંત દેવનાથજી બાપુએ જણાવ્યું કે
આજે kutch સંત સમાજ સનાતનીઓ હિન્દુઓ સાથે મળી kutch કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યો છે કે બાંગ્લાદેશની અંદર છેલ્લા 10થી 15 દિવસથી બાંગ્લાદેશની અંદર હિન્દુઓને સળગાવી દેવામાં આવી રહ્યા છે, હિન્દુ દીકરીઓના રેપ થઈ રહ્યા છે, હિન્દુઓના મંદિર સળગાવવામાં આવી રહ્યા છે. દુનિયાના અંદર મોટી મોટી માનવતાની વાતો થતી હોય છે, યુએનએ નાની નાની વાતોમાં કૂદે પડતો હોય છે. શું બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે એ નથી દેખાતા? ત્યાં હિન્દુ અલ્પસંખ્યકની દરેક જગ્યાએ વાત થતી હોય છે, તો બાંગ્લાદેશની અંદર હિન્દુ અલ્પસંખ્યકમાં છે તો શું એની રક્ષા કરી શકે છે? દુનિયાને ઘણીવાર ભારતને દુનિયા જ્ઞાન આપતી હોય છે, પણ ભારત પોતાની માનવતા હંમેશા માટે બતાવતો હોય છે. ભારત તો અલ્પસંખ્યક હંમેશા માટે અહીંયા શાંતિથી જીવે છે, બહુસંખ્યક એને જીવવા દે છે.
પણ આ ચહેરો દુનિયાને સામે આવી ગયો છે. મોટી મોટી માનવતાની જો વાતો કરવાવાળા છે, આજે બાંગ્લાદેશની અંદર નાના નાના બાળકોને એની હત્યા કરી દેવામાં આવી રહી છે, બેન દીકરીઓની આબરૂ લૂંટવામાં આવી રહી છે. શું આ નથી દેખાતો? એટલે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યો છે કે દુનિયા સુધી અને દેશના દરેક નાગરિક સુધી આ વાત પહોંચવી જોઈએ કે બાંગ્લાદેશની અંદર હિન્દુઓને જો પ્રતાડિત થઈ રહ્યા છે, એના સાથે અત્યાચાર થઈ રહ્યા છે, એ રોકાવા જોઈએ.
પ્રદીપ્તાનંદ મહારાજ શ્રીએ જણાવ્યું કે
નમસ્તે. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ. આ એવો મંત્ર છે કે જેની સાથે સનાતન ધર્મને માનનારી સમગ્ર પ્રજા સમગ્ર વિશ્વમાં શાંતિથી રહી રહી છે. કોઈ જગ્યાએ કોઈ આતંકવાદી હુમલા અમારા દ્વારા થતા નથી, કોઈને કોઈ કારણ વગર અમે ડિસ્ટર્બ કરતા નથી. પણ બાંગ્લાદેશની અંદર છેલ્લા 15 દિવસથી જે અમારા સનાતન ધર્મને માનનારી હિન્દુ પ્રજા છે એના ઉપર જે હુમલાઓ થાય છે એનો સખત શબ્દોમાં વિરોધ કરવા માટે સમગ્ર અખિલ kutch ખટ દર્શનના સાધુ સંતોની સાથે સમગ્ર હિન્દુ સમાજના ભાઈઓ બહેનો બધા આવેલા છે. કલેક્ટર કચેરીમાં અમે આવેદનપત્ર આપ્યું છે. તો આ બધી ઘટનાઓનો વિરોધ કરવા માટે અમે અહીંયા આવેલા છીએ. અને અમને દુઃખ તો એ વાતનું થાય કે ઘણા લોકો હવે આ ભારતમાં રહીને એવું બોલી રહ્યા છે કે જો તમે વધારે પડતો કંઈક આક્રોશ બતાવ્યો તો બાંગ્લાદેશવાળી થશે. આ શબ્દોનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમે સમજી રહ્યા છીએ કે તમારો ઈશારો શું છે અને આ તમારા મીડિયા દ્વારા અમે કહેવા માગીએ છીએ કે અમે પણ આ બધી વસ્તુઓને શાંતિથી જોઈએ છીએ, પણ અમારા ધર્મોની અંદર પણ અમને કહેવામાં આવ્યું છે કે ભગવાને એના હાથમાં એક શસ્ત્ર અને એક શાસ્ત્ર બંને સાથે રાખ્યું છે. તો અમારી આ ધીરજનો, અમારી આ સહનશીલતાનો, આ અમારી જે કંઈ અમારી સુંદરતા છે, શ્રેષ્ઠતા છે, એનો કોઈ વ્યક્તિ ખોટી કસોટીના એરણ પણ ચડાવે નહીં. આ અમારી એક પ્રકારની તાકીદ પણ છે. અને એ સાથે અમે અપીલ કરીએ છીએ કે જ્યાં પણ આવા અમારા હિન્દુ સમાજ ઉપર હુમલાઓ થશે તો સમગ્ર ભારતનો નહીં, સમગ્ર વિશ્વનો હિન્દુ સમાજ આજે એની પડખે ઊભો રહેશે.
એ રીતે ભારત સરકારને વિનંતી કરવામાં આવી હતી કે હિન્દુઓ ઉપર બાંગ્લાદેશમાં થતા અત્યાચારો રોકાય તે માટે કાર્ય કરે. The Gandhidham Chamber of Commerce and Industries 78મા સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। Deendayal port authority, Kandla.
એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.